નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, પોતાની શ્વાસને થાંભી લો અને પોતાના દિલની ધડકનોને કાબૂમાં કરી લો, કારણ કે મિત્રો, આજે હું જે સત્ય પરથી પડદો ઉઠાવવાનો છું તેને મિત્રો સાંભળીને કદાચ તમને પોતાના કાન પર વિશ્વાસ નહીં થાય. શું મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે કે દુનિયાની આટલી બધી રાશિઓમાંથી એક કઈ એક રાશિ છે જેને ખુદ વિધાતાએ પોતાના હાથોથી કિસ્મતનો બાદશાહ બનાવીને મોકલી છે? હા મિત્રો, એ રાશિ કોઈ બીજી નહીં પરંતુ મિત્રો, તમારી પોતાની કુંભ રાશિ છે. મિત્રો, હું જાણું છું કે આ સાંભળીને તમને કદાચ હસી પડશો અથવા તમારી આંખોમાં આંસુ આવી જાય, કારણ કે મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોમાં તમે જે દુઃખ સહન કર્યું છે, જે અપમાન સહન કર્યું છે અને જે આગમાં તમે તપ્યા છો તેને જોઈને કોઈ નહીં કહી શકે કે તમે નસીબદાર છો. પરંતુ મિત્રો, રોકો, એ તો માત્ર તૈયારી હતી. એ તો કુદરતની એક પરીક્ષા હતી. અસલી ખેલ તો મિત્રો હવે શરૂ થવાનો છે. મિત્રો, ઇતિહાસ સાક્ષી બનાવવાનો છે. વર્ષ 2026થી લઈને વર્ષ 2029 સુધી આ મિત્રો 4 વર્ષ, આવનારા 4 વર્ષ કેલેન્ડરના પાના નથી મિત્રો, આ તમારા જીવનનો એક સુવર્ણ અધ્યાય છે જેને આવનારી પેઢીઓ ઉદાહરણ તરીકે યાદ રાખશે. મિત્રો, જો મિત્રો તમે કુંભ રાશિના છો તો આજે આ વિડીયો છોડવાની ભૂલ ના કરતા, નહીતર મિત્રો જિંદગીભર પછતાશો કે ખજાનો સામે હતો અને અમે ઓળખી ન શક્યા. મિત્રો, આજે હું સાબિત કરીશ કે કુંભ દુનિયાની સૌથી ભાગ્યશાળી રાશિ કેમ છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, આજે અમે લાવ્યા છીએ એક એવી ભવિષ્યવાણી જે ભવિષ્યવાણી ઓછી અને ઈશ્વરીય સંકેત વધારે છે. મિત્રો, આજે અમે વાત કરીશું કુંભ રાશિના એ મહાપરિવર્તનની, જેની શરૂઆત થવામાં હવે માત્ર થોડા જ સમય બાકી છે. મિત્રો, શનિદેવની લાડકી રાશિ અને વાયુ તત્વની પ્રધાન રાશિ કુંભ, તમે લોકોએ ખૂબ જ ધીરજ રાખી છે. મિત્રો, તમે ખૂબ આંસુ વહાવ્યા છે, પરંતુ મિત્રો, કહેવાય છે ને કે ઈશ્વર તેની જ સાથે મજાક કરે છે જે ખેલાડી સૌથી સારો હોય. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને વર્ષ દર વર્ષ એટલે કે 2026થી લઈને 2029 સુધીનો પૂરો ખાકો દોરીને કહીશ. હું તમને કહીશ કે કેવી રીતે આ 4 વર્ષ મિત્રો તમારા માટે રાજયોગ, ધનયોગ અને એ બધું જ લાવી રહ્યા છે, જેના મિત્રો તમે અસલી હકદાર છો. શું મિત્રો તમે તૈયાર છો પોતાની કિસ્મતની કિતાબને ફરીથી લખવા માટે? તો ચાલો શરૂ કરીએ આ ઐતિહાસિક સફર. તો મારા પ્યારા મિત્રો, કુંભ રાશિના લોકો, સૌથી પહેલાં તમારે આ સમજવું પડશે કે હું કેમ કહું છું કે કુંભ દુનિયાની સૌથી નસીબદાર રાશિ છે. મિત્રો, તમે કદાચ મારી વાતથી સહમત ન હોવ, કારણ કે વર્તમાનમાં અથવા છેલ્લા કેટલાક સમયમાં શનિની સાડેસાતીએ તમને ખૂબ ત્રાસ આપ્યો છે. પરંતુ જ્યોતિષશાસ્ત્રનો એક અટલ નિયમ છે, જે ગ્રહ જેટલો ભારે કષ્ટ આપે છે, જ્યારે તે પ્રસન્ન થાય છે તો તેનાથી હજાર ગણો વધારે સુખ પણ આપે છે. મિત્રો, કુંભ રાશિના સ્વામી સ્વયં કર્મફળ દાતા શનિદેવ છે અને શનિદેવ ક્યારેય કોઈનું ઉદાર નથી રાખતા. તેમણે તમને છેલ્લા સમયમાં જે રગડો આપ્યો છે, જે સંઘર્ષ કરાવ્યો છે, તેનો એકમાત્ર હેતુ તમને હીરો બનાવવાનો હતો. મિત્રો, કોલસાનો ટુકડો જ્યાં સુધી ભયંકર દબાવ અને તાપ નહીં સહન કરે ત્યાં સુધી તે હીરો નથી બનતો. મિત્રો, તમે હવે એ હીરો બની ગયા છો અને મિત્રો, તમારી ચમક દુનિયા જોવાની છે. મિત્રો, આવનારા 4 વર્ષ એટલે 2026, 2027, 2028 અને 2029, આ એ કાળખંડ છે જ્યારે ગ્રહોની સ્થિતિ ઇતિહાસ રચશે. મિત્રો, ગુરુ, બૃહસ્પતિ, શનિદેવ અને રાહુ કેતુ આ બધા મળીને મિત્રો તમારા માટે એવું સિંહાસન તૈયાર કરી રહ્યા છે, જેના પર બેસીને તમે રાજ કરશો. મિત્રો, ચાલો મિત્રો, હવે વગર વિલંબ કરે સિલસિલાવાર રીતે જાણીએ કે આ 4 વર્ષ ઇતિહાસમાં કેમ અને કેવી રીતે લખાશે. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ વર્ષ 2026ની. તો મિત્રો, આ વર્ષ તમારા માટે ઉદયનું વર્ષ છે અને આને અમે ગ્રેટ અવેકનિંગ અથવા મહાન જાગરણ કહીએ છીએ. મિત્રો, 2026ની શરૂઆત સાથે જ તમે અનુભવ કરશો કે તમારા જીવનમાંથી અંધકારના વાદળો સટકવા લાગ્યા છે. મિત્રો, છેલ્લા ઘણા વર્ષોથી તમારા મગજ પર જે એક બોજ હતો, એક અજીબ ડિપ્રેશન હતું, એક અજાણ્યો ડર હતો કે કાલે શું થશે, મિત્રો, એ ડર 2026માં પૂરેપૂરો ખતમ થઈ જશે. મિત્રો, જ્યોતિષીય ગણના આ બતાવી રહી છે કે આ વર્ષે શનિદેવ તમને એ માનસિક શાંતિ આપશે જેના માટે મિત્રો તમે તરસ્યા હતા. 2026 એ વર્ષ હશે જ્યારે તમે પોતાના જૂના કર્જમાંથી મુક્તિ મેળવવાની દિશામાં પહેલું અને સૌથી મજબૂત પગલું ભરશો. મિત્રો, જો મિત્રો તમે કોઈ બીમારીથી લાંબા સમયથી ઝઝૂમી રહ્યા હતા તો 2026માં તમને એ બીમારીથી કાયમી રૂપે છુટકારો મળી જશે. મિત્રો, આ વર્ષ તમને એ અહેસાસ કરાવશે કે તમે બિચારા નથી, પરંતુ મિત્રો તમે એક યોદ્ધા છો. નોકરી કરનારા લોકો માટે આ વર્ષ સ્થિરતા લાવશે અને જે લોકો અત્યાર સુધી બદલતા રહ્યા હતા, ક્યારેક આ કંપની તો ક્યારેક એ કંપનીની, તેમને 2026માં એવી જગ્યા મળી જશે જ્યાં તેમની જડો જામી જશે. એટલે મિત્રો, 2026માં તમે પોતાની નવી મજબૂત નીવ મજબૂત કરશો, જેના પર આવનારા વર્ષોમાં મહેલ ઊભો થશે. ત્યાર પછી આવશે 2027. મિત્રો, આ વર્ષ કુંભ રાશિના ઇતિહાસમાં સુવર્ણ વર્ષ અથવા ગોલ્ડન યરના નામે ઓળખાશે. જો મિત્રો 2026માં તમે નીવ ઊભી તો 2027માં તેના પર પૈસાની વરસાદ થશે. હા મિત્રો, આ ખૂબ જ જવાબદારી સાથે કહું છું.
મિત્રો, 2027માં ધન ભાવ અને લાભ ભાવમાં ગ્રહોનો એવો અદ્ભુત સંયોગ બની રહ્યો છે કે તમે જે માટીને પણ અટકશો તે સોનું બની જશે. મિત્રો, આ વર્ષ આર્થિક વિસ્ફોટનું વર્ષ છે. તમે પોતાના જીવનમાં ક્યારેય એક સાથે આટલા પૈસા નહીં જોયા હોય જેટલા તમે 2027માં જોવાના છો. મિત્રો, આ પૈસા કોઈ ખોટા રસ્તેથી નહીં, પરંતુ તમારી મહેનત, તમારી બુદ્ધિ અને તમારી જૂની ઇન્કમમેન્ટથી આવશે મિત્રો. અને મિત્રો, જે વેપાર છેલ્લા ઘણા વર્ષોથી ઠપ પડ્યો હતો તે આ વર્ષે રોકેટની જેમ ઉડશે. મિત્રો, 2027માં કુંભ રાશિના લોકો પોતાનું ઘર ખરીદશે. આ કોઈ નાનું મોટું ઘર નહીં હોય, પરંતુ એ આલિશાન આશિયાનું હશે. મિત્રો, જેનું સપનું તમે બાળપણમાં જોયું હતું, ગાડીઓનો સુખ, નોકર ચાકરનું સુખ અને એ તમામ ભૌતિક સુખ સુવિધાઓ જે એક રાજાને મળે એ મિત્રો તમને 2027માં પ્રાપ્ત થશે. મિત્રો, તમારા બેંક બેલેન્સમાં જે શૂન્ય એટલે ઝીરો અત્યાર સુધી ઓછા હતા એ આ વર્ષે વધતા જ જશે. મિત્રો, આ વર્ષ તમને કરોડપતિ બનાવવાની ક્ષમતા ધરાવે છે. મિત્રો, હવે અમે પ્રવેશ કરીએ છીએ વર્ષ 2028માં. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. આ અમારી માહિતી ગમે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આ વર્ષ શક્તિ અને સત્તાનું વર્ષ છે. મિત્રો, પૈસા તો આવી ગયા, પરંતુ પાવર વગર પૈસાનો મજો અધૂરો છે. તો મિત્રો, 2028 એ વર્ષ છે જ્યારે દુનિયા તમને સલામ કરશે. મિત્રો, તમારી રાશિમાં રાજયોગ પૂર્ણ રૂપે સક્રિય થઈ જશે. જે લોકો રાજનીતિમાં છે, સામાજિક સેવામાં છે અથવા કોઈ મોટા સરકારી પદની તૈયારી કરી રહ્યા છે, મિત્રો, તેમના માટે 2028 જીવનનું સૌથી મોટું ટર્નિંગ પોઈન્ટ હશે. મિત્રો, તમને સમાજમાં એ માન સન્માન અને પદ પ્રતિષ્ઠા મળશે કે લોકો તમારા આવવા પર ઊભા થઈ જશે. અને મિત્રો, તમારા વિરોધીઓ જે છેલ્લા ઘણા વર્ષોથી તમારી પીઠ પાછળ બુરાઈ કરી રહ્યા હતા, એ મિત્રો 2028માં તમારી સામે ઘૂંટણ ટેકી દેશે. તે મિત્રો ખુદ તમારી શરણમાં આવશે. મિત્રો, આ વર્ષ તમારી અવાજને દુનિયા સુધી પહોંચાડશે. મિત્રો, તમે જે કાંઈ બોલશો દુનિયા તેને સાંભળશે અને માનશે. જો મિત્રો તમે કોઈ લેખક છો, કલાકાર છો અથવા ક્રિએટિવિટી ફિલ્ડમાં છો, તો મિત્રો 2028માં તમારી કલાની ગૂંજ વિદેશો સુધી પહોંચશે. અને મિત્રો, તમારી ખ્યાતિ તમારા શહેર અને દેશની સીમાઓને પાર કરી દેશે. મિત્રો, આ એ વર્ષ છે જ્યારે તમે અનુભવ કરશો કે કુંભ રાશિ હોવું કોઈ સામાન્ય વાત નથી. મિત્રો, આ એક જવાબદારી છે અને તમે એ જવાબદારીને બરાબર નિભાવશો. અને મિત્રો, આ વર્ષે તમારા દુશ્મનો ઈચ્છા કરીને પણ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે, કારણ કે અદૃશ્ય શક્તિઓ અને ખુદ શનિદેવ ઢાલ બનીને તમારી સાથે ચાલશે મિત્રો. અને મિત્રો, અંતમાં આવે છે 2029. મિત્રો, આ વર્ષ સામ્રાજ્ય સ્થાપના અને પૂર્ણતાનું વર્ષ છે. મિત્રો, છેલ્લા 3 વર્ષમાં તમે જે કાંઈ કમાયું છે, ચાહે એ પૈસા હોય, શોહરત હોય કે સંબંધો હોય, 2029માં એ બધું જ સ્થાયી થઈ જશે. ઘણીવાર લોકો પાસે પૈસા આવે છે અને ચાલ્યા જાય છે, પરંતુ મિત્રો 2029માં કુંભ રાશિના લોકો પાસે જે આવશે એ હંમેશ માટે તેમનું થઈ જશે. મિત્રો, આ વર્ષે તમે પોતાના જીવનના સૌથી મોટા નિર્ણયો લેશો. હોઈ શકે કે તમે કોઈ એવું બિઝનેસ એમ્પાયર ઊભું કરો જે તમારી આવનારી પેઢીઓ માટે બેસીને ખાવાનો ઇંતજામ કરી દે. મિત્રો, આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ 2029 એક ચમત્કારી વર્ષ હશે. મિત્રો, તમારો ઈશ્વર સાથેનો સંબંધ એટલો ગાઢ થઈ જશે કે તમને પૂર્વાભાસ થવા લાગશે. અને મિત્રો, તમે ઘટનાઓ થવાના પહેલાં તેને અનુભવી શકશો. મિત્રો, આ સિદ્ધિ કવચ છે. કુંભ રાશિના જે લોકો અત્યાર સુધી અવિવાહિત છે અથવા લગ્નમાં અડચણો આવી રહી છે, મિત્રો તેમના માટે આ વર્ષ સૌથી ઉત્તમ જીવનસાથી લાવશે. એવો જીવનસાથી જે માત્ર તમારો હમસફર જ નહીં બને, પરંતુ તમારી કિસ્મતનું તાળું પણ ખોલશે.
મિત્રો, 2029માં તમે પોતાના જીવનને પાછળ મૂડીને જોશો અને મુસ્કુરાશો અને ઈશ્વરને ધન્યવાદ આપશો કે તેમણે તમને કુંભ રાશિમાં જન્મ આપ્યો. તો મિત્રો, કુંભ રાશિના લોકો, હવે તમે સમજ્યા કે વિડીયોની શરૂઆતમાં મેં કેમ કહ્યું હતું કે આ 4 વર્ષ ઇતિહાસમાં લખાશે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રની ગહન ગણના અને ગ્રહોના ગોચર, ખાસ કરીને શનિનો પોતાની મૂળ ત્રિકોણ રાશિમાં પ્રભાવ અને પછી ગુરુનો આશીર્વાદ, આ બધું મળીને એક એવો મહાસંયોગ બનાવી રહ્યો છે જે સદીઓમાં એકવાર થાય છે. મિત્રો, તમે નસીબદાર છો કે તમે આ સમયે આ ધરતી પર હાજર છો અને આ પરિવર્તનના સાક્ષી બનવાના છો. પરંતુ મિત્રો, અહીં એક ખૂબ જરૂરી વાત જે તમારે ધ્યાનમાં રાખવી છે. મિત્રો, આ સમય નસીબદાર જરૂર છે, પરંતુ આ તે લોકો માટે સૌથી વધારે ફળદાયી હશે જે કર્મ પર વિશ્વાસ રાખે છે. કુંભ રાશિના સ્વામી શનિદેવ કર્મ પ્રધાન દેવતા છે. તે આળસુ લોકોને કાંઈ નથી આપતા. મિત્રો, આ 4 વર્ષ તમારા માટે થાળીમાં પીરસેલું ભોજન નથી, પરંતુ આ એક ખુલ્લો ખજાનો છે જેને લૂંટવા માટે મિત્રો તમારે પોતાના હાથ પગ ચલાવવા પડશે. મિત્રો, તમારે પોતાનો આળસ છોડવો પડશે. મિત્રો, તમારે પોતાની નકારાત્મક વિચારસરણીને કચરાપેટીમાં નાખવી પડશે. જો મિત્રો તમે હજુ પણ એવું વિચારી રહ્યા છો કે મારી સાથે તો ખરાબ જ થાય છે, તો તમે પોતાની કિસ્મતને ખુદ લાત મારી રહ્યા છો. મિત્રો, હવે ઉઠો, જાગો, પોતાની કુંભ રાશિની સૂઈ ગયેલી ઉર્જાને ઓળખો. મિત્રો, તમે વાયુ તત્વની રાશિ છો. તમે ક્યાંય પણ પહોંચી શકો છો. મિત્રો, તમે કાંઈ પણ કરી શકો છો. અને મિત્રો, તમારું મગજ, તમારી બુદ્ધિમાનતા દુનિયામાં સૌથી તેજ છે. બસ ખામી તો પોતાના પર વિશ્વાસની. મિત્રો, વર્ષ 2026થી જે લહેર શરૂ થશે એ તમને 2029 સુધી દુનિયાના એ શિખર પર પહોંચાડી દેશે જ્યાં પહોંચવાનું સપનું લોકો આખી જિંદગી જુએ છે અને ખાલી હાથે ચાલ્યા જાય છે.
મિત્રો, આ 4 વર્ષ તમારી અગ્નિ પરીક્ષાનું પરિણામ છે. તમે સાડેસાતીમાં જે તપસ્યા કરી છે, આ તેનો વરદાન છે. મિત્રો, આ કુદરતનું એ રિટર્ન ગિફ્ટ છે જે તે તમને આપવા માટે બેતાબ છે. મિત્રો, તમારા મનમાં આ પ્રશ્ન આવી રહ્યો હશે કે શું આ બધું પોતાને પોતે ઠીક થઈ જશે? તો મિત્રો, તેનો જવાબ છે કે રસ્તો ખુલશે, અવસર મળશે, પરંતુ ચાલવું તમારે પડશે. મિત્રો, આ સુવર્ણ દોરનો મહત્તમ લાભ લેવા માટે તમારે શનિદેવ અને હનુમાનજીની શરણમાં રહેવું પડશે. મિત્રો, આ 4 વર્ષમાં અહંકારને પોતાની પાસે ફટકવા પણ ના દેતા, કારણ કે મિત્રો, જ્યારે માણસ પાસે પૈસા અને પાવર આવે છે તો સૌથી પહેલાં તેનું મગજ ખરાબ થાય છે. અને મિત્રો, શનિદેવને અહંકારી લોકો બિલકુલ પસંદ નથી. જો મિત્રો તમે નમ્ર રહ્યા, જો મિત્રો તમે ગરીબો અને મજૂરોની મદદ કરી, તો હું એસ્ટ્રો કિંગ સાથે આજે આ સ્ટેમ્પ પેપર પર લખીને આપી શકું છું કે કુંભ રાશિને દુનિયાનો બાદશાહ બનતા કોઈ રોકી નહીં શકે. મિત્રો, 2026, 27, 28 અને 29 આ 4 નંબરોને, આ 4 વર્ષોને પોતાના દિલ પર છાપી લો. જ્યારે પણ મિત્રો તમને લાગે કે તમે હારી રહ્યા છો, તો આ વિડીયોને ફરીથી ચલાવીને સાંભળી લેજો. મિત્રો, આ વિડીયો તમારી હિંમત બનશે અને મિત્રો, આ ભવિષ્યવાણી તમને યાદ અપાવશે કે તમે કોણ છો અને તમારું ભવિષ્ય કેટલું ઉજ્જવળ છે. મિત્રો, આ દુનિયા તમને કુંભ રાશિનો ચમત્કાર બતાવવાની છે. તમે માત્ર દર્શક નથી, તમે આ ફિલ્મના હીરો છો. અને મિત્રો, હીરોની જીત અંતમાં પાકી હોય છે. મિત્રો, જ્યોતિષ વિદ્યા, વેદ અને પુરાણોનો સાર એ જ છે કે સમય ક્યારેય એક સરખો નથી રહેતો. રાત કેટલી પણ કાળી કેમ ન હોય, સૂરજને ઉગવાથી કોઈ રોકી નથી શકતું. મિત્રો, તમારી રાત હવે ખતમ થઈ ગઈ છે અને મિત્રો, તમારી સવાર, એક સુવર્ણ સવાર તમારી રાહ જોઈ રહી છે. મિત્રો, હવે તમારે પોતાની કમર કસવી છે અને તૈયાર થવાનું છે એ વિજય રથ પર સવાર થવા માટે, મિત્રો, જે બ્રહ્માંડે તમારા માટે મોકલ્યો છે.
મિત્રો, આ ભવિષ્યવાણી સાચી થશે, 100% સાચી થશે, કારણ કે મિત્રો, આ માણસની નહીં, ગ્રહોની ગણના છે. મિત્રો, મને પૂરી આશા છે કે આજનો આ વિડીયો તમારામાં એક નવી ઉર્જાનો સંચાર કરશે. મિત્રો, આજે તમે આ વિડીયો સાંભળ્યા પછી એક અલગ આત્મવિશ્વાસ અનુભવ કરી રહ્યા હશો. મિત્રો, એ વિશ્વાસને ખોવા ના દેતા, એ જ તમારી અસલી તાકાત છે. જો મિત્રો, તમને આ અમારી વાતોમાં સચ્ચાઈ દેખાઈ હોય, જો મિત્રો તમને લાગે કે તમારા દિલની વાત કહી છે, તો અમને તમારો પ્યાર જોઈએ. અને મિત્રો, વિડીયોને એક પ્યારે લાઈક કરીને અમારો હોંસલો વધારો, જેથી અમે તમારા માટે એવી જ સચોટ અને જીવન બદલનારી જાણકારીઓ લાવતા રહીએ. અને મિત્રો, એક ખૂબ મહત્વનું કામ, આ વિડીયોને તમારા એ કુંભ રાશિના લોકો, સગા સંબંધીઓ અને પરિવારના સભ્યો સાથે જરૂર શેર કરો કે જે જીવનમાં નિરાશ થઈ ગયા છે. હોઈ શકે તમારો એક શેર તેમના જીવનમાં આશાનો દીવો પ્રગટાવે. અને મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી શનિદેવ અવશ્ય લખો, જેથી કરીને તમારા ઉપર સદા શનિદેવની કૃપા વરસતી રહે. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.